હાલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા vlogમાં. અને આજનો vlog તો આપણે ઘંટીએ ચાલુ કર્યો છે, કારણ કે એમાં એવું છે આજ સવારનો ટાઈમ મળ્યો નથી અને અત્યારે જવાનું છે આપણે મારા મિત્રની અહીંયા હવન છે અહીંયા જમવા. અને અત્યારે વાગી ગયા છે 12, અત્યારે 12 વાગી ગયા છે. અને એમાં એવું છે એટલે આમાંથી થોડાક દળણા દળાઈ ગયા છે ને એક આ દળણું અને એક આ બે બાકી છે. એ બધા આપણે જમીન આવીને પછી દળીશું, કારણ કે પહેલાં હજી હું જમવા જઈશ, પછી ત્યાંથી પાછો દુકાને ફ્રૂટની દુકાને જઈશ, ત્યાં રાહુલભાઈને જમવા છોડાવીને પછી પાછો જમીન આવે પછી પાછો ઘંટીએ આવી જાય. હું ચાલો પહેલાં જમી આવીએ. થઈ ગયું ને હવે?
હાથ ચમચી ગણી બેનો એ મંત્રને હારીને દેવાનો હાથ ચમચી ગણી નાખ્યો. બરાબર. ઓમ હતાચ બ્રહ્મ વિદ્યુસ્ય હોય તો થાળી વળી લેજો. હવે એનો સંતુ શબ્દ આવશે. સંતુ બોલે પાણી ચમચી હાથમાં રેડાઈ જવી. ઓમ શિવાપહ શિવા ઋતવઃ શિવા ઔષધય શિવા અગ્નય શિવા આહુતય અહોરાત્રે શિવે સામ સંતુ.
અને હવે પાછા આપણે આવી ગયા છીએ આપણે ફ્રૂટની દુકાને, કારણ કે રાહુલભાઈને જમવા જવાનું હજી બાકી છે અને મારા પપ્પા ગયા છે બહારગામ, નકર તો એ આવે એટલે જમી આવતા રાહુલભાઈ, પણ આજથી બહારગામ ગયા છે અને એટલે આજ આપણે આવવું પડ્યું છે. તો અત્યારે જમવા ગયા છે રાહુલભાઈ, હમણાં જમીન આવે પછી ઘંટે વ્યા જવું પાછા. હજી 2-3 દવાના બાકી છે એ દળાઈ જાય, કારણ કે 2 વાગ્યાનો ટાઈમ આપ્યો છે એને, એટલે 2 વાગે લઈ જજો, એટલે દવાના થોડાક બાકી છે. તો વ્યા જાવ ઘંટે અને દળા બાણા થોડાક દળી વળશું. અને અત્યારે જ આવતા રહ્યા છીએ આપણે પાછા ઘંટીએ. અને જો જમવા જતા એ પહેલાં એક આ દળણું બાકી હતું, એક આ બાકી હતું અને અત્યારે આ એક વધી ગયું છે, હમણાં કોઈક મૂકી ગયું છે, ખબર નથી કોનું હોય, નામ વાંચ્યું પછી ખબર પડશે. તો ત્રણેય દળણા દળી નાખશું, બરોબર. અને હા, એક વસ્તુ ખાસ જણાવવાની કે આપણા ચેનલમાં ઘણા વ્યુઅર્સ એવા પણ છે કે જેણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો એ લોકોને ખાસ જણાવવાનું કે આપણી ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આપણી યુટ્યુબ ફેમિલી જલ્દી મોટી થઈ જાય, બરોબર. અને video તો તમે રોજ જોવો જ છો, તો જો video સારા લાગતા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર, અને સપોર્ટ આપતા રહેજો. તો આ સાથે જ આપણે આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું કાલે નવા vlogમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.